અનાથોની માતાનું તીર્થધામ ખંભોળજ ખાતે બદલી વિદાય સમારંભ કાર્યક્રમ યોજાયો. 5 મે 2024 મહિનાનો પ્રથમ રવિવારના અનાથોની માતાના તીર્થધામ ખંભોળજ ખાતે ભક્તો ઉમટી પડ્યા છે. 8.5 કલાકનો ખ્રિસ્ત યજ્ઞ રેવ ફાધર હેન્સન, અમદાવાદ ધર્મ વિભાગના પૂજ્ય બિશપ રત્ન સ્વામીના નવા સેક્રેટરી દ્વારા અર્પણ કરવામાં આવ્યું. તેઓનું પુષ્પગુચ્છથી સન્માન ફાધર ગોલ્ડન દ્વારા કરવામાં આવ્યું. ફાધર ગોલ્ડન સતત 2 વર્ષથી તેઓ આ વિભાગમાં પોતાની ધાર્મિક સેવાઓ આપી રહ્યા છે. નિયમ અનુસાર તેઓની બદલી થતાં તેઓ મણિપુર ધર્મ વિભાગમાં પોતાની ધાર્મિક સેવાઓ આપવા માટે જાય છે, ત્યારે ખંભોળજ ધર્મ વિભાગની પરંપરા મુજબ સભા પુરોહિત રેવ ફાધર ફ્રાન્સિસ રેક્સ દ્વારા તેઓનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. સાથે પેરિસ કાઉન્સિલના ઉપપ્રમુખ ડોક્ટર શૈલેષ વાણિયા સેલ તથા કમિટીના સભ્યો દ્વારા બુકે આપી સન્માન કરવામાં આવ્યું. વધુમાં પેરિસ કાઉન્સિલના પ્રમુખ શ્રી જણાવે છે કે તેઓ યુવાન છે, ઉત્સાહી છે, હસમુખા છે. સમગ્ર સંચાલન સભા પુરોહિતની મંજૂરીથી પેરિસ કાઉન્સિલના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યું. 10 વાગે છૂટા પડ્યા.